નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. હું કૌમુદીબેન મોઢા, કૌમૂદી વૃદધાશ્રમ, શીતલ પાર્ક, રંભામાની વાડી પાસેથી બોલું છું. મેં આજ પોણા બે વર્ષથી આ આશ્રમ ખોલ્યું છે. એક પૈસાની ઇન્કમ ન હોવા છતાં મેં આશ્રમ ખોલ્યું છે કે જે હું દુઃખી થઈ છું એ બીજાને દુઃખી નથી કરવા. એ માટે મેં મારો ધ્યેય છે કે બધાને આપણે એવી એક બેસ્ટ જિંદગી દઉં કે એ લોકો એના સ્વમાનથી જીવી શકે. હું હેન્ડીકેપ છું, ચાર પગે ચાલું છું અને હું ખુદ એક આશ્રમમાં રહેતી હતી. આશ્રમનું નામ હું નહીં બોલું, કારણ કે હું કોઈને બદનામ કરવા નથી માગતી. એ આશ્રમમાં હું રહેતી હતી, એ લોકોએ મને કાઢીને હું જે ત્રણ મહિના એ હેરાન થઈ કે હું ચાર પગે હાલું છું, એ લોકોએ મારા સામું નથી જોયું તો એ સાજા સામું શું જોતા હતા. એટલે મેં અત્યારે મેં ખુદે એક મકાન રેન્ટ ઉપર લીધું છે, જેનું ભાડું મારે ત્રીસ હજાર રૂપિયા છે. અને એ રેન્ટ ઉપર મકાન લઈને મેં અત્યારે પોણા બે વર્ષ થયા આશ્રમ ખોલ્યું છે. ને બધાને મારે જે હું આશ્રમમાં રહેતી હતી એ જ આશ્રમમાં આઠ દસ જણા મારા સાથે છે, એ લોકોને એ લોકોએ કાઢી મૂક્યા છે અને મેં આશ્રમ ચાલુ કર્યું છે. અત્યારે અમારે દસ જણા છીએ અમે, બરોબર. અને બધાયને હું ઘરની જેમ જ રાખું છું. મારો એક જ હેતુ છે કે મોજ કરો ને મોજ કરાવો. તમે વડીલોને ફ્રીડમ આપો, ફ્રીડમ ના આપો તો એને જેલ જેવું લાગે. ઘરમાં અને આશ્રમમાં ફેર શું? તો તમે એને અહીંયા એવી રીતે રાખો કે ભાઈ એને અહેસાસ થાય કે ના, આ મારું ખુદનું ઘર છે અને હું ખુદ અહીંયા બધું કરું છું, એવો અહેસાસ હું દેવડાવવા માગું છું અને બેસ્ટથી બેસ્ટ જિંદગી દેવા માગું છું. તો હું બધા ડોનરોને હાથ જોડીને વિનંતી કરું છું કે ફૂલ નહીં ને ફૂલની પાંખડી અમને સરાખો પર તમે આવો, તમને આવકાર્ય છે. અમારા આશ્રમમાં એકવાર મુલાકાત લ્યો અને તમે જુઓ, તમારી આંખે જુઓ. મારી આશ્રમમાં બધા સિત્તેર પ્લસ છે, તો તમે એકવાર આવી અને એ લોકોને બધાને મુલાકાત લ્યો અને જુઓ, પછી તમે અમને ફૂલ લઈને ફૂલની પાંખડી તમે અમને દઈ શકો છો. નમસ્તે.
જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. હું અહીંયા, મારું નામ કિરીટ કુમાર શ્યામશંકર મહેતા છે. હું અહીંયા પોણા બે વર્ષથી રહું છું. અમને અહીંયા પૂરી સગવડતા આપવામાં આવે છે અને અમને સાચવવામાં પણ આવે છે. અમને ફ્રીડમ આપે છે.
તમે હરોફરો દેવદર્શને જાઓ અને બહાર બેસવું હોય ત્યાં સુધી બેસો, એટલે કોઈ પણ પ્રકારનું અમારે બંધન નથી. તો અમને અહીંયા સવારમાં ચા નાસ્તો આપે છે ગરમ ગરમ, ત્યાર પછી દસ વાગ્યા પછી ચા આપે છે. ત્યાર પછી બપોરના સમયે સાડા બારથી એક વાગે અમને દાળ ભાત શાક રોટલી તેમજ કોઈ મીઠી વસ્તુ આપે છે. ત્યાર પછી સાંજે સાડા પાંચ વાગે અમને ફરી ચા આપે છે. ત્યાર પછી અમને રાતે આઠથી સાડા આઠના સમયની અંદર અમને પછી ખીચડી, શાક, રોટલી અને દૂધ ફરજિયાત છે, અને જે બંધાવેલું દૂધ છે એટલે ચોખ્ખું દૂધ આવે છે. તો અમે અહીંયા ઘર કરતાં વિશેષ સુખી છીએ એવું મને લાગે છે. એ સિવાય અમને અહીંયા જે કંઈ જોઈતી વસ્તુ હોય, નાવાના સાબુ, ધોવાના સાબુ, એ સિવાય તેલ, અરીસો, દંતિયા, આ શીખે વસ્તુ અમને અહીંથી મળે છે. ખાસ તો કરીને વાત એક છે કે અમારા જે કૌમુદીબેન છે એમણે આ આશ્રમની સ્થાપના કરી છે. હવે એમની પાસે કોઈ એવી મિલકત નથી અને એ મારા મેડમ છે એ હેન્ડીકેપ છે, બ્રાહ્મણ છે. તો અમારે અહીંયા ડોનેશનની આવક નથી, તો અત્યારે ભગવાન ભરોસે ચાલે છે. તો વિશેષ તો હું એમની હિંમતને, એમના આયોજનને દાદ આપું છું કે હેન્ડીકેપ હોવા છતાં પણ એ આવી હિંમતભર્યું સાહસ કર્યું છે. તો આની અંદર દાતાઓ એમને મદદરૂપ થાય, એમને ડોનેશનની જરૂર છે, તો તમને મારી નમ્ર વિનંતી છે કે તમે આ કૌમુદીબેનને મદદરૂપ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી થજો એવી હું આશા રાખું છું. નમસ્કાર.